આપણા સમયમાં પરિસંવાદો તો ખૂબ થાય છે. આને આપણે નામ પરિસંવાદ નથી આપ્યું, વાત આપ્યું છે. પણ એ વાત સાંભળવા માટે સહસ્ત્રાધિક ભાવકો ઉપસ્થિત હોય, શિસ્તબદ્ધ રીતે આકંઠપાન જેને કઈ રીતે શ્રવણપાન કરતા હોય એવો સમય રચાય છે અને કવિ કાગના નામ સાથે રચાય છે, એ મારી દૃષ્ટિએ મોટી સાંસ્કૃતિક ઘટના છે. અને એ સાંસ્કૃતિક ઘટનામાં આજે આપણે જેમને સાંભળવાના છીએ એવા બીજા અભ્યાસી વક્તા, એમ શબ્દ વાપરું છું એટલા માટે કે ખૂબ અભ્યાસ એવો પણ કર્યો છે. જેમ વિનોદભાઈએ દ્રષ્ટાંત આપ્યું કે પથ્થરમાં શિલ્પાકૃતિની આડી આવતી વિગતોને શિલ્પ કોતરાણથી કાઢી નાખે, એમ rupala સાહેબે રામાયણમાં વર્ણનો જ્યાં જ્યાં હતા, અન્ય આલેખનો જ્યાં જ્યાં હતા, એ બધું કાઢીને રામાયણનું અર્થ સૌંદર્ય, રામાયણનું ભાવ વિશ્વ, રામાયણનું કથાનક આપણી સમક્ષ મૂકી આપતી ચોપાઈઓ આપણને આપી, એ ખોળી આપવી, એ એકઠી કરવી અને એનું આખું પુસ્તક આપવું, એ ઘણા બધા અભ્યાસીઓ એ પુસ્તકોનો અભ્યાસ કરીને રામાયણ વિશે વ્યાખ્યાન આપે છે. એક ચીના પટેલે એવું કામ કરેલું કે જેણે રામાયણને ખરા અર્થમાં મૂકી આપી, વાલ્મીકી રામાયણને કથાનકના સંદર્ભે. અને બીજું એવું કામ આદરણીય rupala સાહેબે કર્યું કે રામાયણનું કથા સૌંદર્ય આપણી પાસે આવે. આદરણીય પુરુષોત્તમભાઈ રૂપાલાને વિનંતી કે તેઓ એમનો કાગ વિશેનો સ્વાધ્યાય, હું શબ્દ વાપરું છું એ વિનોદભાઈને કે rupala સાહેબને સમજીને વાપરું છું કે એમણે સ્વાધ્યાય કર્યો છે, અભ્યાસ કર્યો છે, અને સ્વાધ્યાય કે અભ્યાસ વગર આ પ્રકારનો અર્ક આપણે મૂકી ન શકીએ. આદરણીય rupala સાહેબ રાજકીય કામગીરી વચ્ચે પણ અધ્યાત્મ વિદ્યા, સંસ્કૃતિ વિદ્યા પરત્વે ખરા અર્થમાં એ અંદર ખૂંપેલા હોય છે. નૈવાસામાં અમે એમને ઉદ્ગ્રીવ ચિત્તે આમ સાંભળતા જોયા છે. રામાયણ સાંભળવી અને આમ ઊંચી ડોક કરીને બાપુની વાત પૂરી થાય ત્યાં સુધી સાંભળ્યા કરવી, આવું આકંઠ પાન રામાયણ વિશે કરતા જેમને જોયા છે એવા આપણા સમયના એક સંસ્કાર પુરુષ, રાજકીય ક્ષેત્રે સતત વ્યસ્ત હોવા છતાં આવા કાર્યોમાં અને કાર્યક્રમોમાં પોતાનો સમય આપે છે એ આદરણીય rupala સાહેબ સમયની સીમાને સમજીને આપણી સમક્ષ કાગ વિશેની એમની મનમાં પડેલી વિગત, એમના મનમાં સૂઝેલી પ્રતિભાવાત્મક વિગતો આપણી સમક્ષ રજૂ કરે. આદરણીય પુરુષોત્તમભાઈ rupala.
રામ રામ. પૂજ્ય બાપુ, કાગબાપુનો પરિવાર, જેમના આશરે આપણે બેઠા છીએ, કાગબાપુનું ફળિયું, સૌ સન્માનનીય સજ્જનો, મને એવું બહુ વિનમ્રતાપૂર્વક કહેવાનું મન થાય છે કે જાની સાહેબ જે પ્રકારે મારા વિશે બોલ્યા એટલે હું નિરાતે વિચાર કરીશ એ ઉપર. વિનોદભાઈને સાંભળ્યા પછી અને એમણે જે પ્રકારે કાગબાપુના કાવ્યોને વિદવતાપૂર્વક આપણી સામે ખોલ્યા છે એ માટે એમને હૃદયપૂર્વકના અભિનંદન આપવાનો મને હક છે, એટલે આપું છું. હું તો ભાષાનો વિદ્યાર્થી પણ નથી, હું ગણિતનો શિક્ષક હતો, એટલે મારું આ કામ પણ નથી, પણ કાગબાપુની કવિતાઓ પ્રત્યેનો મારો આદર અને પ્રેમ એ હું જરૂર કહી શકું. મને ગમે છે એ જ કવિતાઓ વિનોદભાઈએ પસંદ કરી હતી. મારા ત્રણ કાવ્યો બાપુના ખૂબ પસંદગીના કાવ્યો. વડલો કહે છે વનરાયું સળગી, પગ મને ધોવા દ્યો રઘુરાય, અને તારા આંગણિયા પૂછીને કોઈ આવે. આ ત્રણ કવિતાઓ મને અત્યંત પ્રિય. મારે અહીંયાથી આજે કાગબાપુ માટે જે કંઈ કહેવું છે એમાં હું સાહિત્યિક રીતે તો કંઈ બહુ કહી શકું એવી મારી ક્ષમતા જ નથી, પણ એમના કાવ્યમાં એવું કશુંક હશે કે આટલા વર્ષો પછી આ અડીંગો જામે છે, એવું કશુંક તત્વ એમાં છે. અને આપણા સારે જહાં સે અચ્છાના લેખક ઇકબાલ, એમણે જે રીતે કશુંક શબ્દનો પ્રયોગ કર્યો છે, કુછ બાત હૈ કે હસ્તી મિટતી નહીં અમારી, કુછ બાત કીધું, શું બાત છે એવું કીધું નથી. એવું કશુંક કાગબાપુની કવિતામાં છે જેને કારણે આ કાળ બાહ્ય રીતે અબાધ રીતે વહે છે. એ ધરતી ઉપર જ્યાં કાગબાપુ હાલ્યા હશે, રમ્યા હશે, બેઠા હશે, ડાયરા કર્યા હશે અને વ્યવહારિક પ્રસંગો પણ કર્યા હશે, એ ભૂમિની ચરણરજને સ્પર્શવા માટેનો આપણને અવસર મળે છે. એ બહુ મોટી વાત છે.
પૂજ્ય બાપુના માધ્યમથી એક એવું કામ થઈ રહ્યું છે કે જેને કારણે આ બધી ઘટનાઓ શક્ય બને છે. અને kaagbaapu વિશે, એમના કાવ્યો વિશે એવોર્ડ અપાવવા માટેની એક પરંપરા બાપુએ જે પ્રસ્થાપિત કરી છે એ હું તમામ એવોર્ડ વિનરો વતી અને ગુજરાતી ભાષા વતી બાપુને દંડવત પ્રણામ કરીને કહું છું કે બાપુ, આપે એક મોટો સમાજ ઉપર ઉપકાર કર્યો છે. નવી પેઢીને જોડવાનો બહુ મહત્વનો મુદ્દો છે. બાપુની હાજરીમાં એક બાપુને માણનારા હશે, એ વખતે એમનો અનુસંધાન કરવાવાળા હતા, એમણે આકંઠ પીધા હશે બાપુને, એમના ડાયરામાં બેસવાય ભાગ્યશાળી લોકો હશે. પણ પછી નવી પેઢીને હવે આ કેવી રીતે મળશે? નવી પેઢીને ખાસ કરીને વિનોદભાઈ કીધું એ વાતમાં બહુ વજૂદ છે કે ભાષા સંસ્કૃતિને ટકાવે છે. અને મારો બહુ વિનમ્ર મત છે કે આપણે અત્યારે જે કાંઈ છીએ એનું કારણ ગુજરાતી ભાષા છે. હું તો ત્યાં સુધી કહેવાના મતનો છું કે દેશનો દુનિયામાં જે વટ છે ને એનું કારણ એ ગુજરાતી ભાષા છે. ગુજરાતી ભાષા છે એટલે આપણું આ બધું ચાલે છે. હવે એ ગુજરાતી ભાષા થોડીક સંકટમાં છે વિનોદભાઈ, પણ આજે તમે મને એક નવું આલંબન આપ્યું છે કે જ્યાં સુધી કવિ કર્મ છે ત્યાં સુધી આ ભાષાને કંઈ તકલીફ થવાનો સંભવ નથી. એ ભાષા, ગુજરાતી ભાષાને નવી પેઢી સુધી જોડવાનો કોઈ સેતુ બને અને એને આટલો મજબૂત ટેકો જે બાપુએ આપ્યો છે એ સેતુ થકી, એ મારા મન ખૂબ મોટી આપણા સૌ માટેની એક અમાનત જેવી એક ઘટના અહીંયા થઈ રહી છે. કાગબાપુની આપે જે વડલાની વાત કરી અને વડેરા તરીકે કહ્યું, પણ એમાંનો એક શબ્દ આપની જેટલો તો હું ના ઉગાડી શકું, પણ મને એમાંની એક પંક્તિ બહુ જ ગમે છે.
મરવા ટાણે સાથ છોડી દે ઈ મોઢા મશવાળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા. પંખીઓએ ખરેખર એ વખતે એમની અંદરની પડેલી ભાવનાને કાગબાપુએ જે વાચા આપી છે કે આ તો હાકડ તો આવે જ. અને ત્યારે એક પક્ષ તો એવું કહે જ કે ભાઈ હાકડ હું વેઠી લે, એ વડપણ હતું, તમે હવે આમાંથી નીકળી જાઓ. ત્યારે એણે એમ જે શબ્દ પ્રયોગો કર્યા છે ને કેટલા વ્યવહારિક ઢબે મૂક્યા. તારે માથે માળા બાંધ્યા, ફળ ખાધા રસવાળા, તારે આશરે ઈંડા ઉછેર્યા, આવું બધું તારી એરે કર્યું ને હવે મરવાનું ટાણું આવ્યું ત્યારે એ મોઢા મશવાળા શબ્દ જે છે ને, હું નથી માનતો કે કોઈ સાધારણ કવિ લખી શકે. એ મોઢા મશવાળા, એમાં વર્ણન કંઈ કર્યું જ નથી. બોલો મશનું લપેડો મારેલું મોઢું હોય એવો એનો અર્થ થતો જ નથી. કાળો કલર લગાડી દીધો હોય ડામરવાળો તો એવો એનો અર્થ છે જ નહીં. વાસ્તવમાં એ છે કે આવા સમયે જે ઉપકારને ભૂલીને પોતાની જાતને બચાવવા માટે આઘા વયા જાય તો એ મોઢા મશવાળા શબ્દ એ કવિ કાગબાપુનું કવિ કર્મ છે, એવું મારો પોતાનો બહુ સુંદર રીતે એ બાપુએ ભાવ એવા એટલા નાની નાની વાતને પણ કાગબાપુએ જે રીતે કીધું એમ આંગણિયા પૂછીને આવે એમાં બાપુ એવું લખ્યું, કેમ તમે આવ્યા છો એમ ન કહેજે. એટલે મોટે ભાગે આપણને સીધે સીધું જ આવે, કેમ હા ડેલી ખોલ્યા ભેગા કેમ કે બાપુ હાવ સોખી ના પાડીને ગયા છે, કેમ તમે આવ્યા છો એમ ન કહેજે, એને ધીરે રે ધીરે તું બોલવાને દેજે. પણ મને એમાં સૌથી વધારે ગમે છે એ વાત એવી છે કે એને ઝાંપારે સુધી તું મેલવાને જાય છે. બાકીનું તો બધું ઠીક વ્યવહારિક, આપણી આચારસંહિતા બહુ સુંદર રીતે kaagbaapu આપણને કહેતા ગયા છે કે મહેમાન ગતિ કેમ કરાય, કોક આવે આપણે ઘરે તો કેમ રહેવાય, એની આદર્શ આચારસંહિતા kaagbaapu આપણને આપીને ગયા છે. પણ મને કોઈકે કીધું છે, મારું પોતાનું વિચાર નથી, પણ મને યાદ નથી કોણે મને આ કીધું હતું એટલે હું નામ નથી લઈ શકતો. એમણે એવું કહ્યું હતું કે કેટલીક વખત ઘેરે બેઠા હોય, સાથે બેઠા હોય તો એ ઘરના લોકોની અવર જવરને કારણે માણસ મનની વાત કહી ન શકે, એ કહી ન શકે અને એને હોખમણ થાય.
એને એવું તો આપણે ઘણી વખત વ્યવહારિક રીતે સમજાવવું છે. એવું મને ઘણી વખત મને જ મળવા આવ્યા હોય અને પછી ફોન કરીને કહે કે ભાઈ પછી ઓલા બધા બેઠા હતા એટલે પછી મેં ન કીધું, એવું તો ઘણી વખત થાય છે. એટલે એ વખતે જો તમે એને એકલા જાપા સુધી મૂકવા જાઓ તો કહેવાવું હોય તો કહેવાય જાય. એટલે kaagbaapu એને કેટલી આવી એકદમ આમ સરસ રીતે અને સરળ રીતે kaagbaapu આપણી માટે આવી આચાર સંહિતાઓ મૂકીને ગયા છે. આ કાગવાણી આપે તો કહ્યું ને કે હું એને ભાષા કે શબ્દ કે એવું કહેવાને બદલે વાણી કહેવાનું પસંદ કરું, તો એમનો તો ટાઇટલ જ સદભાગ્યે કાગવાણી શબ્દ જ એને માટે આપણે તો પ્રયોજાયો છે એમના બધા સંગ્રહોનો. એ જો નવી પેઢીમાં આપણા આ કાર્યક્રમ થકી કેટલું જાશે એ એક વિષય છે, પણ આખી એ કાગવાણી એ નવી પેઢી સામે એને ગમે એવી રીતે પહોંચાડવાનો કોઈ ઉપક્રમ થાય એવું જરૂર ને જરૂર કશુંક આપણે જો કરીશું તો ભાવિ પેઢી માટે ખૂબ મોટો ઉપકાર થશે. મારો એક બાપુ એવો મત છે, વર્તમાન સ્થિતિ પણ ખરેખર જ એવી એને અનુરૂપ છે. આપણા જ રાજ્યમાં, આપણા જ ગામમાં ગુજરાતી ન આવડે એવા બાળકોની સંખ્યા વધતી જાય છે. એને ગુજરાતી ન આવડે એનો મને બહુ વાંધો નથી, એ પાછા સમજણા થાય તો કદાચ શીખી લે, પણ એનું ગૌરવ એના વાલીઓ લેવા માંડ્યા છે કે અમારા છોકરાને ગુજરાતી ન આવડે, અંગ્રેજી કડકડાટ. એ જોખમી છે, એ જોખમી છે. એને અંગ્રેજી આવડે નહીં, હું તો એમ કહું છું અંગ્રેજી નહીં, હવે તો એવો સમય આવ્યો છે વસંતભાઈ સાહેબ કે 5-7 ભાષા છોકરા શીખે તો સારું, કારણ કે આખી દુનિયાની નજર ભારતના યુવાનો ઉપર છે. એને જે ટાઈપનું માનવ કૌશલ્યવાળું જોઈએ છીએ એ બધું ભારતમાંથી જ મળવાનું છે, એવી આખા દુનિયાની આશા બંધાણી છે. તો આપણા યુવાનો એને માટે સજ્જ થાય એ બહુ સ્વાભાવિક છે. પણ એ દુનિયાના પડમાં ગમે ત્યાં જાય અને ગમે તે વિષયનો નિષ્ણાંત થાય, પણ એને જો કાગવાણીના 2-3 દોહા કે કાગવાણીની 1-2 કવિતાઓ એના મગજમાં રમતી હશે ને, તો મને એમ લાગે છે કે ગુજરાતી તરીકે ત્યાં દીપી ઉઠશે. એ વધારે સારી રીતે સમયના પ્રવાહોની થપાટોને ઝીલી શકશે.
અત્યારે સમય અને સંજોગો એવા હાલે છે કે ઢાળમાં હાલ્યું જાય છે તો વાંધો નથી કાંઈ, પણ જ્યારે સંઘર્ષનો સામનો કરવો પડે ત્યારે એને જે અંતર્બળની આવશ્યકતા પડે, એવું મને એવું મારું માનવું છે કે એ આપણી ગુજરાતી ભાષામાંથી જ જડે. હું વિનોદભાઈ વાત કરતા હતા કાગબાપુની, એમ કે અભણ, પણ મને તો એવું લાગે છે કે આવું જેટલા જેટલા કવિઓને ઘણાને આપણે જ્યારે વાંચતા હોય ત્યારે એવું જોવા મળે છે કે જેમણે નિશાળ નથી જોઈ એ લોકોએ જે લખ્યું છે, નરસિંહ મહેતા, ગંગા સતી, અદ્ભુત રચનાઓ. મને તો એમ લાગે છે કે એમણે જે લખ્યું છે ને એને અનુરૂપ એક નવું શાસ્ત્ર હવે તો આ લોકોએ શોધીને લખવું જોઈએ કે આ અભણ લોકોનું વ્યાકરણ છે એમ, જે આપણા વ્યાકરણથી ઘણું બધું કદાચ હું જોઈએ છે. કશું કે એવું પણ હશે, મારું એવું માનવું છે કે મનની કે આત્માની એક ઊંચાઈએ પહોંચ્યા પછી એને આ બધા બંધનો નડતા નહીં હોય, એટલે એની મેળે મેળે સહજ રૂપે આ બધું ઉતરતું હશે. અને એ તો ઉતરે છે એવું જ કવિઓ કહે છે ને કે લખાતું નથી, એ તો ઉતરે છે. તો એવી જે વાતો છે એને કાગબાપુએ આપણા વ્યવહારિક જીવન સાથે, અને મને તો એ કહેતા અત્યંત ગર્વ થાય છે કે રામાયણને પણ કાગબાપુએ જેટલી લડાવી છે એટલી બહુ ઓછા કવિઓએ લડાવી છે. ખૂબ સુંદર રીતે રામાયણના પ્રસંગોને, અને બાપુને મેં ઘણી વખત સાંભળ્યા છે કે જો પગ મને ધોવા દ્યો એ આપણે ન રજૂ કરીએ તો શ્રોતામાંથી એમ લાગે બાપુએ થોડોક ભાગ કાઢી નાખ્યો આ વખતે કથામાંથી. એટલે રામાયણનો અભિન્ન અંગ હોય એટલી બધી લોકચાહના એ કાવ્યોને પ્રાપ્ત થઈ છે. બાપુ, આ એવોર્ડ અપાય છે એમાં મારી દૃષ્ટિએ એ વિદવતજનોને અપાય છે, યોગ્ય લોકોને અપાય છે, એ બાબતમાં તમારે કશું નથી કહેવાતું, પણ એનું મૂલ્ય એ છે કે કાગને ફળીએ એવોર્ડ અપાય છે. એટલે સદૈવ આપણને આ જમીનનું સ્મરણ થશે, આ ધરતીનું સ્મરણ થાય, સદૈવ આપણને આ કુટુંબનું સ્મરણ થાય, કાગ પરિવારનું આપણને સ્મરણ થાય, એવી સારી રીતે આ પ્રયોજાય છે. એ બદલ પણ આ રચના કરવાનું જે બાપુના હાથે આ થઈ રહ્યું છે એને માટે આપણે સૌ એના સદૈવ ઋણી છીએ. હું તો આજે ખરેખર જ માત્ર સાંભળવા માટે અનાયાસ અહીંયા આવ્યો હતો. મને પણ આપની સાથે મારા મનના બે ભાવો વ્યક્ત કરવાનો અવસર આપ્યો અને કાંઈ ન સમજતો હોઉં તો પણ જે કીધું હોય એમાં તાલીઓ પાડીને મને વધાવ્યો, એ માટે આપ સૌનો પણ ખરેખર આભાર માનું છું. ધન્યવાદ. રામ રામ.